વાડી ચોખંડી વિસ્તારમાં એક મકાનનો ભાગ ધરાશાયી થયો હતો. VADODARA માં આજે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, તેમાં વાડી વાડિયા પોળમાં આજે એક મકાનનો એક ભાગ ધરાશાયી થયો હતો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને અને પોલીસને કરાતા તેઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. વાડિયાપોળમાં આવેલ જર્જરિત મકાનનો કેટલોક ભાગ પડ્યો હતો. ઘરમાં બે વ્યક્તિ પણ હાજર હતી. સદનસીબે તેમનો આબાદ બચાવ થયો હતો. ફાયર બ્રિગેડના અધિકારી દ્વારા આ સંદર્ભે માહિતી આપી હતી.
હા, કયો વિસ્તાર છે ને અહીંયા શું તમને મેસેજ મળ્યું છે?
ચોખંડી વાયડાપુર વિસ્તારમાં બી અઢાર નંબરના મકાનમાં જે કોલેજ છેલ્લો આગળનો ભાગ છે અને પાછળનો ભાગ જે હતો એ સહી સલામત હતો.
એરટેલ નંબર પર કોલ કરી રહ્યા છો.
મકાનની અંદર એક માજી અને એક છોકરી, જેમ માજીની ઉંમર લગભગ એકોતેર વર્ષ લખાય છે અને છોકરીની પચાસ વર્ષ છે. બેઉને અત્યારે હાલ અમે અહીંયાથી શિફ્ટ કરીને નિર્ભયતાનો સ્ટાફ બોલાવીને જે આગળ ધરાશય મકાન થયેલું છે એ બધું મળવા હટાવી, પછી માજીને અહીંયા જો આરસીસીનો જે સ્લેબ ભરેલું છે, જ્યાં દેખાય ને આરસીસીનો સ્લેબવાળું છે, આમાં કોઈ જોખમ નથી. બાકી આગળનો જે ભાગ છે લાકડાનું બાંધકામ હતું, એ બધું ખોખલું થઈ ગયેલું, અત્યારે ધરાશાયી થયેલું, એ બધું હટાવ્યા પછી નિર્ભયતા નક્કી કરે, સ્ટાફ નક્કી કરે, એના પછી જ માજીને અહીંયા શિફ્ટ કરાવીશું.
કોઈ જાનહાની છે ખરી?
નહીં, કોઈ જાનહાની છે નહીં અત્યારે, કોઈ જ ઇજાગ્રસ્ત નથી.
કોઈ ઈજાગ્રસ્ત? શું નામ તમારું?
Jasmin Patel, Gajrawade fire station sub officer.